નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમને આપણા કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી શકો છો. કોર્સ અને ઓફર સંબંધિત માહિતી માટે આ નંબર છે, એમાં તમે ફોન કરી શકો છો તથા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. વધારે ચર્ચાઓ ન કરતા શરૂ કરીએ આજનો છઠ્ઠી સપ્ટેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલા તો તમને જણાવી દઉં કે જે લોકોએ પેડ કોર્સ લીધો છે એ લોકોને ક્વિક રિવિઝનની પીડીએફઓ ઓલમોસ્ટ બધી અપલોડ થઈ ચૂકી છે. તો આ બધી જ ક્વિક રિવિઝનની પીડીએફઓ છે, બરાબર, એનાથી તમે તમારું રિવિઝન ફટાફટ કરી શકશો. એક નજર છે, બરાબર, એના ઉપર ફેરવીને જજો પરીક્ષામાં જાઓ ત્યારે, એટલે જે અગત્યના મુદ્દાઓ છે તમારે છૂટી ના જાય. જેમ કે રેન્કિંગ અગત્યની બધી એક પીડીએફમાં આપી છે, યુદ્ધ અભ્યાસો બધા આપ્યા છે, અપોઇન્ટમેન્ટ જેમની નિયુક્તિ થઈ હોય મોટા પદ ઉપર, તો એ બધી નિયુક્તિઓનો આખો એક અલગ પીડીએફ છે. તો બધી પીડીએફ સ્વરૂપે જ છે, કોઈ વિડીયો નથી, એટલે તમે ફટાફટ રિવિઝન કરી શકશો, બરાબર. સો એક વખત પરીક્ષામાં જતા પહેલા એ બધી પીડીએફ છે એના ઉપર નજર ફેરવીને જજો રિવિઝન માટેની. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો છઠ્ઠી સપ્ટેમ્બરનો વિડીયો. ઓલમોસ્ટ બધી પીડીએફ અપલોડ થઈ ચૂકી છે રિવિઝન માટેની, કોઈ ટોપિક બાકી નથી રહેતો. જેટલા પણ ટોપિક આપણે રિવિઝનમાં લઈએ છીએ બધા જ ટોપિકની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. ક્લિયર? હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ નામના એક યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું? હવે આ બધાને બહુ જૂનો ટોપિક છે, આ બધાને ખબર જ હોય, વર્ષોથી તૈયારી કરતા હોય તો. યુદ્ધ અભ્યાસ નામનો યુદ્ધ અભ્યાસ બે દેશો વચ્ચે થાય છે, એક તો ભારત અને બીજું અમેરિકા, બરાબર. તો હાલમાં જ ભારત અમેરિકા વચ્ચે યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે. આ યુદ્ધ અભ્યાસનું નામ જ યુદ્ધ અભ્યાસ છે, સો એ આપણે યાદ રાખીશું. તો યુદ્ધ અભ્યાસ નામનો એક યુદ્ધ અભ્યાસ છે ભારત અમેરિકા વચ્ચે થાય છે. બંને દેશોની સેના એટલે કે આર્મી વચ્ચે થતો એક્સરસાઇઝ છે. આ વખતે કેટલામું સંસ્કરણ હતું એવો ક્વેશ્ચન આવી શકે, તો એકવીસમું સંસ્કરણ હતું. ઓકે, આ યુદ્ધ અભ્યાસનું આયોજન છે અમેરિકાના અલાસ્કા ખાતે કરવામાં આવેલું છે. ઓકે, અને આનો મુખ્ય ઉદ્દેશ છે આંતર સંચાલન, સામરિક દક્ષતા અને સહયોગ વધારવાનો હતો. સૌથી પહેલી જે આવૃત્તિ હતી ભારત અમેરિકા વચ્ચે યુદ્ધ અભ્યાસની એ બે હજાર ચારમાં થઈ હતી, બરાબર. અને અત્યારે એકવીસમી આવૃત્તિનું આયોજન કર્યું છે. ક્લિયર? બસ, તો આટલા મુદ્દાઓ આમાંથી યાદ રાખવાના થશે. રામોન મેગ્સેસે પુરસ્કાર મેળવનાર એનજીઓ છે, બરાબર, એ કયા રાજ્યનો છે? તો વર્ષ બે હજાર પચીસ માટેનો જે રામોન મેગ્સેસે પુરસ્કાર છે એક એનજીઓને મળ્યો છે, એ ભારતના કયા રાજ્યનું છે એવો પ્રશ્ન છે. તો આ એનજીઓ આપણા ભારતના રાજસ્થાનનું છે, તો આન્સર આવશે ઓપ્શન ડી. તો હાલમાં જ રામોન મેગ્સેસે પુરસ્કાર જાહેર થયો છે. જે એનજીઓને આ પુરસ્કાર મળ્યો છે એનજીઓનું નામ છે Foundation to Educate Girls Globally. Okay, આ એનજીઓ છે એજ્યુકેટ ગર્લ્સ નામથી પણ ઓળખાય છે, તો ઓપ્શનમાં શોર્ટમાં આપે તો એજ્યુકેટ ગર્લ્સ નામ પણ આપેલું હોય. આખું નામ છે Foundation to Education Girls Globally. ભારતનું એક એનજીઓ છે આ, અને ભારતના કયા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે?
રાજસ્થાન રાજ્યની અંદર આ એનજીઓ આવેલું છે. બીજી વસ્તુ કે આ સૌથી પહેલું ભારતીય સંગઠન છે, બરાબર, અથવા તો ભારતીય એનજીઓ છે કે જેમને રામન મેગ્સેસે પુરસ્કાર મળેલો છે. ઓકે, આ રામન મેગ્સેસે પુરસ્કાર છે એની શરૂઆત ઓગણીસો સત્તાવનમાં થઈ હતી. ભારત એ ફિલિપિન્સના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા રામન મેગ્સેસે, એમના નામ ઉપરથી આને નામ આપવામાં આવેલું છે. અને એશિયાના નોબેલ પુરસ્કારના નામથી પણ ઓળખવામાં આવે છે. સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કે જેમને નોબેલ પુરસ્કાર મળ્યો, સોરી નોબેલ પુરસ્કાર નહીં, રામન મેગ્સેસે પુરસ્કાર મળ્યો છે. નોબેલ પુરસ્કારની અહીંયા ભૂલ છે. ઓકે, રામન મેગ્સેસે શું આવશે? રામન મેગ્સેસે પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ એ છે વિનોબા ભાવે, ઓગણીસો ને અઠ્ઠાવનમાં મળ્યો છે. હવે નોબેલ પુરસ્કારની પણ વાત આવી ગઈ છે તો એની પણ વાત કરી લઈએ. એ ક્યારે મળ્યો? તો ઓગણીસો ને તેરમાં સૌથી પહેલો. કોને મળ્યો તો બધાને યાદ હોવું જોઈએ, બરાબર? આરટી લખ્યું છે, હવે તમને ખબર પડી જવી જોઈએ, બરાબર ને? હવે ખબર ન હોય તો પછી તમારે તૈયારી મૂકી દેવી જોઈએ, બરાબર ને? તો gk નો પ્રશ્ન છે અને યાદ આવી જવું જોઈએ, આરટી ઉપરથી યાદ આવી જવું જોઈએ. હાલમાં જ ભારતના નવા control and controller general of account આ કોણ બન્યું છે અથવા તો કોની નિયુક્તિ કરવામાં આવી છે કંટ્રોલર જનરલ એકાઉન્ટ તરીકે? તે બન્યા છે ટીસીએ કલ્યાણી. ઓપ્શન એ આપણો જવાબ થશે. ટીસીએ કલ્યાણી ભારતના નવા કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સ બન્યા છે, તો એમનું નામ યાદ રાખીશું ટીસીએ કલ્યાણી. ઓગણીસો ને એકાવનની બેચના તે ઇન્ડિયન સિવિલ સર્વિસ એકાઉન્ટ્સ અધિકારી છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. અત્યાર સુધીમાં કેટલામાં કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ છે? કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટને ટૂંકમાં સીજીએ કહેવાય છે. આ સીએજી આરે કન્ફ્યુઝ ન કરતા, સીએજી અલગ મુદ્દો છે, સીજીએ અલગ મુદ્દો છે, બરાબર? તો આ જે છે, ઓકે, એ ઓગણત્રીસમાં સીજીએ બન્યા છે અને નાણાં મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. એમનું કાર્ય શું? તો કે કેન્દ્ર સરકારના ખર્ચ અને રસીદોનો હિસાબ રાખવા અને એન્યુઅલ એકાઉન્ટ છે તૈયાર કરવું. ક્લિયર? તો આ એમનું કાર્ય છે. બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમણે પચીસમું એસસીઓ શિખર સંમેલન છે એમાં કયા દેશમાં ભાગ લીધો છે? તો આ ચીનમાં ભાગ લીધો છે, તો આન્સર આવશે ચીન. તો પહેલી વસ્તુ કે આ એસસીઓ શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું એવું પણ પૂછે, અથવા તો એસસીઓ સમિટ એ ક્યાં થઈ? તે થઈ ચીનના તિયાનજિંગ ખાતે. ઓકે, તો ભારતનું પ્રતિનિધિત્વ કર્યું ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એસસીઓ સમિટની અંદર એ ગયા હતા. કેટલામી એસસીઓ સમિટ હતી? તો કે પચીસમી એસસીઓ સમિટ હતી અને એમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. ઓકે, આની પચીસમી આવૃત્તિ હતી, બરાબર? અને આનું ફૂલ ફોર્મ થાય એસસીઓનું સંઘાઈ સહયોગ સંગઠન. ટોટલ આના સભ્ય દેશો છે, બરાબર, એ ભારત, ચીન, રશિયા, પાકિસ્તાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તજાકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને ઈરાન, આ બધા એના સભ્ય દેશો છે. બે હજાર એકમાં એસસીઓ બન્યું હતું. ભારત બે હજાર સત્તરથી જોડાયું છે અને આનું હેડક્વાર્ટર છે ચીનના બીજિંગમાં આવેલું છે. ક્લિયર? તો આટલા મુદ્દામાંથી યાદ રાખવાના થાય. ઓકે, એક આવું જ સંગઠન છે બ્રિક્સ, એની વાત કરીએ, બરાબર, તો એના અંતર્ગત એક બેંકની પણ સ્થાપના થઈ છે, એનું નામ છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક, બરાબર, તો એને પણ યાદ રાખજો. ક્લિયર? બ્રિક્સના મેમ્બર્સની મેઇન જે મેમ્બર્સ છે બ્રિક્સના એની વાત કરીએ તો Brazil, Russia, India, China, South Africa. Okay, તો આ એના મેઇન સભ્ય દેશો છે. શરૂઆતમાં માત્ર બ્રિક જ હતું, પાછળથી સાઉથ આફ્રિકા જોડાયું બે હજાર દસમાં, પછી બ્રિક્સ બન્યું. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખવાના થાય. કયા દેશના પ્રધાનમંત્રી ત્રણ દિવસ માટે ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે? તો સિંગાપોરના પ્રધાનમંત્રી છે ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે. ઓપ્શન ડી જવાબ છે. હાલમાં જ સિંગાપોરના પ્રધાનમંત્રી ત્રણ દિવસ માટે ભારતની વિદેશ યાત્રાએ આવ્યા છે, નામ છે એમનું લાવરેન્સ વોંગ. ઓકે, બાકી થોડાક સિંગાપોર વિશેના અગત્યના મુદ્દાનું રિવિઝન કરી લઈએ. અહીંયા પણ તમારું રિવિઝન થાય છે. Global A I city index Singapore પ્રથમ સ્થાને, બોલ્ડ કુરુક્ષેત્ર ભારત સિંગાપોરની આર્મી વચ્ચે થયો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાન સિંગાપોરનું, ભારતનું સ્થાન સત્યોતેર. સિંગાપોર ભારત વચ્ચે દ્વિપક્ષીય સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસના બત્રીસમા સંસ્કરણનું આયોજન થયું. આપણા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે અનિલ ચૌહાણ, એમણે સિંગાપોરની સાંગરી લા સંવાદ છે એમાં બાવીસમા સંસ્કરણમાં ભાગ લીધો હતો. વિશ્વ airport ranking, world airport ranking, એમાં સિંગાપોર એરપોર્ટ પ્રથમ સ્થાને હતું. ઓકે, ભારત સિંગાપોરે ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોરિડોર માટે હસ્તાક્ષર કર્યા છે અને એઆઈ તૈયારી સૂચકાંક એમાં સિંગાપોર પ્રથમ સ્થાને હતું, ભારતનું સ્થાન છે બોતેરમું હતું. ક્લિયર? તો એ પણ યાદ રાખજો. આટલા મુદ્દા હતા, બરાબર, એ આપણે યાદ રાખવાના હતા. હાલમાં ચર્ચામાં રહેલ સ્વદેશી રીતે વિકસિત કરાયેલ માઇક્રોપ્રોસેસર ચિપનું નામ જણાવો. ભારતે એક સ્વદેશી રીતે માઇક્રોપ્રોસેસર ચિપ વિકસિત કરી છે, એનું નામ છે Vikram three two zero one. આ ચિપને ખાસ યાદ રાખીશું. આ ભારતે સ્વદેશી રીતે વિકસિત કરી છે. ભારતની બે સંસ્થાઓનો મહત્વ ફાળો છે, એસસીએલ અને ઇસરો. ઇસરોને તો બધા ઓળખે જ છે, Indian Indian Scientific Research Organisation, તો આ એનું ફૂલ ફોર્મ છે, બરાબર. અને બાકી ઈસરો અને બીજી છે એચસીએલ, એનું પૂરું ફોર્મ ફૂલ ફોર્મ થાય સેમિકન્ડક્ટર લેબોરેટરી. ઓકે, અને આજે માઇક્રોપ્રોસેસર ચિપ સ્વદેશી રીતે વિકસિત કરી છે એનું પણ નામ આપવામાં આવ્યું છે Vikram three two zero one, એનું નામ છે. Thirty two bit microprocessor chip છે, સૌથી પહેલી આપણે સ્વદેશી રીતે વિકસિત કરી છે. આનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સેમિકોન ઇન્ડિયા પચીસ દરમિયાન. ક્વેશ્ચન એ પણ થાય, ઓનલાઈનમાં આવશે જ તે. આ સેમિકોન ઇન્ડિયા પચીસનું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં. ક્લિયર? તો આ મુદ્દા બધા છે આમાંથી યાદ રાખવાના થાય. ક્લિયર? એના પછીનો પ્રશ્ન, અને લગભગ હું કદાચ ઈસરોનું પૂરું નામ બોલવામાં ભૂલ કર્યો છું, ઇન્ડિયન સાયન્ટિફિક નહીં, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, બરાબર યાદ આવી ગયું, Indian space research organisation. Clear? ભૂલથી સાયન્ટિફિક બોલાઈ ગયું છે, આ ઓપ્શન પાછા આપશે જ તે, સો મારી ભૂલ કરેક્ટ કરી લઉં છું અહીંયા. ઓકે, અને સાયન્ટિફિક નહીં, સ્પેસ આવશે હો ને, Indian space research organisation. Clear? So ત્યાં મારી ભૂલ હતી. ચાલો, એનસીઈઆરટી, ઓકે, એનો પાસઠમો સ્થાપના દિવસ કઈ તારીખે ઉજવેલો છે? પહેલી સપ્ટેમ્બરે એનસીઈઆરટી નો સ્થાપના દિવસ હોય છે. ઓગણીસો ને પાસઠમાં એનસીઈઆરટી ની સ્થાપના થઈ. ઓકે, અને હાલમાં જ આનો પાસઠમો સ્થાપના દિવસ એક સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. ફૂલ ફોર્મ થાય National Council of Educational Research and Training. Okay, આ એનસીઈઆરટી ના સ્થાપના દિવસ ઉપર થોડું ઘણું લોન્ચિંગ કરવામાં આવેલું છે. ચેનલ લોન્ચ કરી છે બાલ વાટિકા ટીવી ચેનલ, એને ખાસ ધ્યાન રાખજો. એનસીઈઆરટી એ પોતાના સ્થાપના દિવસમાં બાલ વાટિકા ટીવી ચેનલ લોન્ચ કરી છે બાળકો માટે. ઉપરાંત બે પહેલો શરૂ કરી છે, દીક્ષા ટુ પોઈન્ટ ઝીરો અને પ્રશસ્ત ટુ પોઈન્ટ ઝીરો પહેલ શરૂ કરી છે. પ્રારંભિક બાળપણ અને સ્કૂલી શિક્ષા માટે સમાવેશી અને ડિજિટલ શિક્ષણના ઉપકરણો બાળકોને મળી રહે, વિદ્યાર્થીઓને મળી રહે એ માટે આ પહેલો શરૂ કરી છે. ઓગણીસો એકસઠમાં આની સ્થાપના થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ઉપર નજર ફેરવી લઈએ. બે હજાર છવ્વીસની વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થશે? ભારતમાં નવી દિલ્હીમાં યોજાશે બે હજાર છવ્વીસની world badminton championship. Sky scraper day, આની ઉજવણી કઈ તારીખે થઈ? ત્રણ સપ્ટેમ્બરે ઉજવાયેલું છે સ્કાય સ્ક્રેપર ડે. આસિફ અલી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી, કયા દેશના ખેલાડી હતા? એ પાકિસ્તાનના ખેલાડી હતા. સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું? નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. પેલેસ્ટાઇનને એક દેશ તરીકે માન્યતા આપનાર સૌથી પહેલો દેશ કયો બન્યો છે? તો ફ્રાન્સ છે, એણે પેલેસ્ટાઇનને એક દેશ તરીકે માન્યતા આપી છે અને આવું કરનાર સૌથી પહેલો સૌથી પહેલો દેશ પણ કેવો? જી સેવન દેશ, બરાબર? અહીંયા ખાસ કરેક્શન કરજો, જી સેવન દેશ હતો એ ધ્યાન રાખજો.
ફુજેરા ગ્લોબલ સુપરસ્ટાર બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું? પ્રણવ વેંકટેશે જીત્યું છે. બટુકમ્મા ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય? તેલંગાણાનો પ્રસિદ્ધ તહેવાર છે બટુકમ્મા. અઢારમી વર્લ્ડ કોંગ્રેસનું આયોજન કયા દેશમાં થયું? યુએઈમાં શારજા ખાતે કરવામાં આવેલું છે. હાલમાં જ નાણાકીય માનાકીયની નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે મોર્ગન સ્ટેનલી એમણે ભારતના જીડીપીનું શું અનુમાન લગાવ્યું છે? તો નાણાકીય વર્ષ છવ્વીસ માટે ભારતનો જીડીપી છ પોઈન્ટ સાત ટકા રહેશે એવું મોર્ગન સ્ટેનલીનું અનુમાન છે. બે સપ્ટેમ્બરે કઈ બેંકે પોતાનો એકસો વીસમો સ્થાપના દિવસ ઉજવ્યો? તો સિટી યુનિયન બેંકે ઉજવ્યો છે. બેંક વાળા ખાસ ફોકસ કરે, આરબીઆઈ ની એલઆઈસી પરીક્ષા આપતા હોય એવા લોકો ખાસ ફોકસ કરે. ઓકે, બસ આ સાથે છ સપ્ટેમ્બરના વિડીયોને રજા આપી દઈએ. સાત સપ્ટેમ્બરના વિડીયોમાં ફરી પાછા મળતા રહેશું.